નમસ્કાર, શ્રી કડવીબાઈ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું વિજય નંદાસણા, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર પાંચ, ભારત આઝાદી તરફ પ્રયાણ, જેની આપણે આજે વાત કરીશું. હિન્દ છોડો ચળવળ ઓગણીસો બેતાલીસ તેતાલીસ. વિશ્વયુદ્ધમાં બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસની કારોબારી સમિતિએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો જાન્યુઆરી ઓગણીસો બેતાલીસમાં. કારણ કે વિશ્વયુદ્ધના કારણે અંગ્રેજોએ ગાંધીજી સાથે પરામર્શ કરી, એમાં એવી વાત કરી કે જો અમે અહીંયા તમે વિરોધ કરો છો એની સામે સૈનિકો મોકલીશું તો સામા પક્ષે એવું થશે કે વિશ્વના ઘણા બધા દેશો ભારત ઉપર આક્રમણ કરશે તો એનાથી ભારત ગુલામ થઈ જશે, એવી વાત સમજાવી ગાંધીજીને. તો ગાંધીજીએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય કર્યો. ક્રિપ્સ દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માગતી નહોતી તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો કોઈ જ ઈરાદો નહોતો. હિન્દની પ્રજાને છેતરવાનો પ્રયાસ કરે છે તેવું લાગતા ભારતીયો હતાશ બની રોષે ભરાયા. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી એક નવી આખરી લડત લડવા માટે તેઓને તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ નવમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રે હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ઠરાવના બીજા દિવસે વહેલી સવારે, રાત્રે ઠરાવ પસાર થયો, સવારથી એનો અમલ હતો. વહેલી સવારે જ જે પણ એના અગ્રગણ્ય નેતા હતા, ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના અગ્રગણ્ય કોંગ્રેસ નેતાઓની ધરપકડ કરવામાં આવી. વર્તમાનપત્રો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એટલે આખા દેશના લોકોને ખબર જ ન પડે કે આપણા નેતાઓની ધરપકડ થઈ છે. પ્રાંતિક અને જિલ્લા કક્ષાના કોંગ્રેસી નેતાઓને પણ પકડી લેવામાં આવ્યા. ગાંધીજી સહિત બધા દેશ નેતાઓની ધરપકડને પરિણામે દેશના શહેરો તથા ગામોમાં એકાએક સખત હડતાલો પડી. ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે અને તેના માટે લોકો બધું જ બલિદાન કરવા તૈયાર હતા. તેમનું સૂત્ર હતું કે કરેંગે યા મરેંગે. ત્યાર પછીનો પોઈન્ટ, હિન્દ છોડો આંદોલન દરમિયાન હડતાલો. દેશના ગામો તથા શહેરોમાં મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સ્ત્રીઓ વગેરે આ કાર્યક્રમમાં આગળ પડતો ભાગ લીધો. મજૂરોએ કારખાનામાં હડતાલો પાડી. જમશેદપુરના લોખંડના કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસની કાપડની મિલોમાં હડતાલો પડી. અમદાવાદમાં કાપડની પંચોતેર મિલોના એક લાખ ચાલીસ હજાર મજૂરોએ એકસો ને પાંચ દિવસની શાંત અને અપૂર્વ લડત પાડી. કારણ કે એમાં લડત એ લોકો કઈ રીતે કે મજૂરોએ એમ કહી દીધું અમને મજૂરી ન મળે તો ચાલશે, એટલે સ્વયંભૂ હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલો પડી. અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બજારો બંધ રહ્યા.
હિન્દ છોડો આંદોલન દરમિયાન ભાંગફોડની પ્રવૃત્તિઓ. દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો. શાંત દેખાવની સામે સરકારે દમન નીતિ અપનાવતા શહેરો તથા ગામડાઓના લોકોના ટોળાએ તાર, ટેલિફોન, રેલવે લાઈનો, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ, પુલો, રસ્તાઓ, શાળા કોલેજોના મકાનો, રેલવે સ્ટેશનો વગેરે તોડી નાખવાના, મિલકતને લૂંટવાના અને આગ લગાડવાના બનાવો મોટા પ્રમાણમાં બન્યા. રેલવેને વધુ નુકસાન થયું. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. લડતને કચડી નાખવામાં સરકારની નિષ્ફળતા, કારણ કે સરકાર એક સાથે આખા ભારતમાં બધી જગ્યાએ થયું તો બધી જગ્યાએ અંગ્રેજ સરકાર પહોંચી ન શકી. આ લડતની ઉગ્રતા, મોટા વ્યાપના કારણે સામુદાયિક ધરપકડો, સામુદાયિક એટલે એક સાથે સમૂહમાં બધાને પકડી જાય, તો એ બધાને પકડીને જેલ પણ ભરાઈ જાય તો લોકોને ક્યાં રાખે? અને ભારે દમન નીતિથી ટૂંકા સમયમાં સરકારની કચડી નાખવાની નીતિ પાર ન પડી. આખા દેશમાં ઠેર ઠેર ખૂબ મોટા પ્રમાણમાં લડતનો ફેલાવો, ભાંગફોડ દ્વારા સરકારી તંત્રને ખોરવી નાખવાનો પ્રયાસ થયો. સિત્તેર હજાર કરતાં વધારે લોકોને જેલમાં પૂર્યો. આ ચળવળ દરમિયાન પાંચસો ને આડત્રીસ વખત ગોળીબાર કરવામાં આવ્યો. એક હજાર આડત્રીસ માણસોએ જાન ગુમાવી. બત્રીસ બત્રીસો માણસોને નાની મોટી ઈજા થઈ. અમદાવાદ અને પટણામાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. આ લડતમાં લોકોએ જે વ્યક્તિગત અને સામુદાયિક વીરતા બતાવી તેથી વિશ્વની સાથે બ્રિટિશ સરકાર પણ એવી છાપ પડી ગઈ કે હવે વધુ સમય સુધી ભારતમાં તે પોતાનું શાસન ટકાવી શકશે નહીં. ચળવળમાં લોકો સ્વયંભૂ લડત ચડાવી હતી. હિન્દ છોડો શબ્દ સ્વયંસ્ફુરિત, સ્વયંસ્ફુરિત એટલે કોઈએ કીધું નહોતું, પોતે પોતાની રીતે આગળ આવ્યો હતો. એ સ્વયંસ્ફુરિત ઘોષણા દ્વારા અપનાવાયેલો હતો. આ સૂત્રથી ડોમિનિયન સ્ટેટ્સ, સાંસ્થાનિક સ્વરાજ્યનો ખ્યાલ અદૃશ્ય થઈ ગયો. હવે તો પૂર્ણ સ્વરાજ્ય જ જોઈએ તે માટે કટિબદ્ધ થયા. ત્યારબાદ પાંચ વર્ષે ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા મળી. આઝાદ હિન્દ ફૌજ અને સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો, ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંના રોજ. તેમના પિતા રાય બહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારમાં વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી, જેણે બ્રિટિશ સરકારની સામે હકુમત માંડી અને સ્વાતંત્ર્ય સેનાની તરીકે કામ કર્યું. કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ સારા ગુણથી પરીક્ષા પાસ કરી અને વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયો. ત્યાંથી ખૂબ અઘરી ગણાતી પરીક્ષા આઈસીએસ, ઇન્ડિયન સિવિલ સર્વિસીસની પરીક્ષા ચોથા નંબરે ઉત્તીર્ણ કરી તેઓ કોલકાતા પાછા ફર્યા. કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાં અંગ્રેજ અધ્યાપક ઓટ દ્વારા રંગભેદની નીતિઓ અને ભારતીય વિદ્યાર્થીઓના અપમાનજનક વર્તન અને અભિમાનના કડવા અનુભવોએ તેમના માનસમાં ક્રાંતિના બીજ રોપ્યા. કારણ કે એની જે ડિગ્રી હતી એ ડિગ્રી હોવા છતાંય એની નોકરીમાં એ ભારતીય હોવાના કારણે એક સ્ટેપ નીચી નોકરી મળી. તેથી તેમણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ખૂબ રસ હતો. તેઓ હિન્દ મહાસભાના સક્રિય કાર્યકર્તા બની ગયા. તેઓ રાષ્ટ્રીય સ્વરાજ પક્ષમાં જોડાઈ ઓગણીસો ત્રેવીસ ટૂંક સમયમાં જ યુવાનોના અતિપ્રિય નેતા બની ગયા. સવિનય કાનૂન ભંગની લડતમાં તેઓ મોખરે રહ્યા અને જેલવાસ વેઠ્યો. ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં માત્ર એકતાલીસ વર્ષની યુવાન વયે જ હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ સ્થાને નિમણૂક પામવા જેટલી લોકપ્રિયતા અને યોગ્યતા તેમણે દર્શાવી હતી. સુભાષ બાબુના ઉદાત્ત વિચારોને ગાંધીજીના વિચારો સાથે ખાસ મેળ બેસતો ન હોવાથી તેમણે ગાંધીજી સાથે મતભેદ થતાં કોંગ્રેસ છોડી અને ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. અવિરત સભાઓ સંબોધવી, દેશના પ્રવાસ કરવા, બ્રિટિશરો વિરુદ્ધ જનમત જાગૃત કરવાના આશયથી ઠેર ઠેર પ્રવાસો ખેડ્યા. જનમત, લોકોને જાગૃત કરવા અંગ્રેજો વિરુદ્ધ. અંતે હિન્દ સંરક્ષણ ધારાને આગળ ધરીને તેમની ધરપકડ કરીને તેઓને કારાવાસમાં પૂરવામાં આવ્યા. ઈસવીસન ઓગણીસો ને ચાલીસમાં કારાવાસમાં એક રાજકીય કેદી તરીકે તેમની સાથે અયોગ્ય વ્યવહાર થતાં તેમણે આ મરણાંત ઉપવાસ આદરેલો. આ મરણાંત એટલે જ્યાં સુધી એનું મૃત્યુ ન થાય ત્યાં સુધી એનો ઉપવાસ ચાલુ રહેશે. તેમની તબિયત લઈ લથડી ગઈ ત્યાં સુધી કાંઈ જ નહીં ખાય. તેમની તબિયત લથડતા તેમણે પોતાના નિવાસ સ્થાને જ નજરકેદ રાખવામાં આવ્યા, પરંતુ તેઓ પઠાણના છુપા વેશે કોલકાતાથી પેશાવર, કાબુલ, ઈરાન, રશિયા થઈ બર્લિન એટલે કે જર્મની પહોંચ્યા. અઠ્યાવીસ માર્ચ ઓગણીસો બેતાલીસ જર્મનીમાં તેમનું ભારતીયોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું. બર્લિન રેડિયો પરથી તેમણે પોતાના દેશ બાંધવોને બ્રિટિશ સામે જેહાદ જગાવવાના, એટલે કે અંગ્રેજોની સામે આપણે કોઈ પણ ભોગે વિરોધ કરવાનો છે અને હિન્દુસ્તાનમાંથી હાંકી કાઢવાના છે. જર્મનીમાં હિટલર સાથે ભારતની આઝાદી વિશે ચર્ચા કરી અને તેઓએ પહેલાં રોમ અને પેરિસમાં સ્વતંત્ર ભારતને લગતા લશ્કરી એકમો સ્થાપી તેમાં ત્રણ હજાર ભારતીયોની ભરતી કરી. ભારતમાંથી છટકીને જાપાનમાં વસેલા હિન્દી ક્રાંતિકારી નેતા રાસબિહારી બોઝે બધા મંડળોને સાંકળતી એક સંસ્થા એટલે કે ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામે મધ્યસ્થ સંસ્થા સ્થાપી. તેણે ભારતની સ્વાધીનતા પ્રાપ્ત કરવા કડવીબાઈ યુટ્યુબ ચેનલ વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપે વિડીયો અંત સુધી જોયો બદલ આભાર. Thank you.